લૂંટનો પ્રયાસ થયો છે. કન્યાદાન જ્વેલર્સની શોપમાં ભીખા પરમાર અને ઘનશ્યામ પરમાર નામના બે શખ્સ ગ્રાહક બનીને આવ્યા હતા અને ઘરેણાની ખરીદીના બહાને ભાવતાલ કરી રહ્યા હતા. આ દરમિયાન લૂંટના ઈરાદે ભીખા પરમારે શોપ માલિકના માથા પર હથોડીના ઘા ઝીક્યા હતા. અચાનક જ હુમલો થતા શોપ માલિક મોન્ટેશ શાહ કે જેઓ સતર્ક થયા અને હુમલાખોરનો સામનો તેમણે કર્યો. એટલામાં આસપાસમાંથી લોકો આવી આરોપી ભીખા પરમારને પકડી લીધો. જો કે અન્ય આરોપી ઘનશ્યામ પરમાર ભાગવામાં સફળ રહ્યો હતો. દુકાન માલિકે હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી. આરોપીઓ અગાઉ પણ 2 થી 3 વખત દુકાને આવી ચૂક્યા હતા અને આ કેસમાં હવે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
હું દુકાને બેઠો હતો અને લગભગ 8:45 આસપાસ આવી આવે છે મારી દુકાને, એટલે કે ભાઈ, મારે 5 લાખનું દાગીના બનાવવાનું છે અને એનું મને કોટેશન આપો, બરાબર. તો થોડી વાર બેઠો, પછી એની ભાઈ એની જોડે કે ભાઈ આવતો હતો, એટલે એ નતો આવ્યો, એટલે કે ભાઈ આવે છે પછી મને કોટેશન આપો. મુકેશભાઈ કરીને નામ છે એવું જાણવા મળેલું, બરાબર. એટલે કે કોટેશન આપવાની વાત હતી. પછી હું હિસાબ કરતો હતો અને ડાયરેક્ટ હથોડી કાઢી અને મારા માથામાં મારી દીધી. એટલે મેં સામનો કરી અને હું કાઉન્ટરની બહાર નીકળી ગયો અને એને પકડીને બહાર આવ્યો એટલે બધા છોકરાઓ મને બચાવવા આવી ગયા.
કેટલા સમયથી આ લોકો દુકાને આવતા હતા?
લગભગ આવી ગયા 2-3 વખત, પણ અઠવાડિયે એક વાર એમ.